તો આગળ વાત કરીશું અમરેલીની લીલિયાના saldi ગામે પોલીસ સાથે અભદ્ર વર્તન કરનાર યુવકોએ માફી માંગી અને મામલો સામે આવ્યો છે. લીલિયા તાલુકાના સલડી ગામે દિવાળીની રાત્રે પોલીસ કર્મીઓ સામે દાદાગીરી કરનાર keval ramani ગામે લીલિયા પોલીસમાં ગુન્હો નોંધાવવામાં આવ્યો હતો અને લીલિયા પોલીસ સ્ટેશનમાં કેવલ રામાણીએ માફી માંગી અને દિવાળીની રાત્રે પોલીસ સાથે અભદ્ર ભાષામાં વાત કરી તેની માફી માંગી હતી અને આગળ જતા પોલીસ સાથે આવો કોઈ વ્યવહાર કરવામાં નહીં આવે તે બદલ માફી માંગી છે. પોલીસ સામે સુરવીર બનેલ keval ramani પોલીસ સ્ટેશનમાં પોપટ બની ગયો હતો અને જ્યારે keval ramani સાથે નિલેશ રામાણી, હર્ષાંગ રામાણીને પણ પોલીસે માફી મંગાવી અને નોટિસ પાઠવી અને નોટિસ પીરિયડ બાદ અભદ્ર વર્તન કરનાર તત્વોની લીલિયા પોલીસ હવે અટકાયતો કરશે. તો આગળ વાત કરીશું જંબુસર તાલુકાના.